તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એક ડર વિશે વાત કરવાની છે, જે ખરેખર દરેક નવા યુટ્યુબરને આ ડર સતાવે છે અને ડર લાગે છે, 100% લાગે છે મિત્રો. એટલે આ ડરને આજે આપણે દૂર કરવાનો છે. ને વાત કરીએ કે આ ડર કયો છે ને, તો આ ડર એટલે કેમેરાનો ડર. જ્યારે પણ કોઈ યુટ્યુબર પોતાની નવી ચેનલ ચાલુ કરે છે અને જ્યારે પહેલી વખત મોબાઈલની સામે અથવા તો કેમેરાના લેન્સની સામે જોઈ અને વાત કરવાનું કરે છે ને, ત્યારે તેને ગભરાહટ થાય છે, ડર લાગે છે. ખરેખર એવું કહેવાય ને કે જેની મર્દ મુસાળો હોય, જેની મૂછ ઉપર લીંબુ લટકતા હોય, પણ તેને તમે માઇક આપો અને જે લોકો બેઠા હોય તેની સામે બોલવાનું કહો ને, તો તેના પણ પગ ધ્રુજવા લાગે છે. તેવું જ આ કેમેરા સાથે થાય છે. જ્યારે તમે કેમેરાની સામે જોઈને બોલવાનું ચાલુ કરો છો તો તમને ખરેખર એક અજીબ ગભરાટ થાય છે, તમારું દિલ ગભરાવા લાગે છે અને તમને એવું લાગે છે કે આ મારાથી નહીં થાય. તો મારે કંઈક એવી ટિપ્સ આપવી છે આજે તમને કે જે તમે ટિપ્સને ફોલો કરશો તો થોડાક સમયની અંદર જ તમે પણ કેમેરાની સામે કડકડાટ બોલતા શીખી જશો. કોઈ પણ માણસ સંપૂર્ણ નથી હોતો. જ્યારે પણ શરૂઆત કરે છે ને ત્યારે ખરેખર બધા ભૂલો કરે છે. ભૂલો મારી પણ થતી. મારો કદાચ તમે પહેલો વિડીયો જોઈ લેશો ને તો તમને ખબર પડી જશે. આપણે એકાદ ક્લિપ જોઈ લઈએ મારા પહેલા વિડીયોની, જેથી તમને સમજાય કે ભાઈ હું પણ કંઈક આ રીતે બોલતો હતો.
કઈ રીતે આની અંદર કામ કરવાનું હોય છે એ બધું શીખવાડવા માટે થઈને મેં મારી આ ચેનલ make Gujarati creators ફક્ત અને ફક્ત આપણા ગુજરાતી ભાઈઓ બહેનો કે જેને યુટ્યુબ શીખવાની ક્યાંય ને ક્યાંય ઈચ્છા રહેલી છે એના માટે બનાવી છે.
તો જોયું ને મિત્રો, અટકીને રોકાઈને અને ના મજા આવે ને એવી રીતે મારું પણ બોલવાનું હતું. પણ ધીરે ધીરે જે રીતે મેં પ્રેક્ટિસ કરી, જે રીતે મને અંદરથી ઇમ્પ્રુવમેન્ટ આવતો ગયો અને કેમેરાને મેં મારો મિત્ર બનાવી લીધો ને ત્યારથી આ ડર મારો નીકળી ગયો છે અને તમારો પણ આ ડર નીકળી જશે. કેટલીક ટિપ્સ હું તમને આપું છું ને એને તમારે ફોલો કરવાની છે ને ખરેખર દરેક નવા યુટ્યુબરના વિડીયો જોવો જોઈએ. એનું કારણ છે કે જો તમે કેમેરાની સામે નહીં બોલી શકો ને તો તમારું કેરિયર ક્યારે પણ આગળ નહીં વધે અને તમારી ચેનલ સફળતાના શિખરો ક્યારેય સર નહીં કરી શકે. તમારામાંથી ઘણા બધા રસ્તા ઉપર જતા હશે, સામાન પણ લેતા હશે ફેરિયા પાસેથી કે દુકાનદાર પાસેથી, તો ઘણી વખત તે એવું બોલતા હોય છે કે તમને પણ એમ થાય કે સાલું શું બોલે છે, ખરેખર આની પાસેથી સામાન લઈ લેવો જોઈએ અને તમને લેવાનું મન પણ થાય છે. તે પછી ફ્રૂટ વેચતો હોય, શાકભાજી વેચતો હોય કે કોઈ પણ સામાન વેચતો હોય, તેની બોલી તેના સામાનને વેચાવી અપાવે છે. એટલે આપણે તો કહેવામાં પણ આવે છે કે બોલે તેના બોર વેચાય. તો આ યુટ્યુબની અંદર પણ આવું છે. તમે બોલી શકશો, સારી રીતે તમારા વિડીયો બનાવી શકશો તો તમારા વિડીયોને સફળતા મળશે, લોકો જોશે, ઓડિયન્સ રિટેન્શન વધશે ને ઓડિયન્સ રિટેન્શન વધશે ને તો તમારા વિડીયોને યુટ્યુબ આગળ પ્રમોટ કરશે, સજેસ્ટ કરશે. હવે સૌથી પહેલાં એ બાબતનું ધ્યાન રાખવાનું છે મિત્રો કે જ્યારે પણ તમે વાત કરો કેમેરાની સામે જોઈને, તમારો મોબાઈલ હોય, મોટો કેમેરો હોય, કોઈ પણ હોય, જ્યારે પણ તમે વાત કરો ને તો તેના લેન્સની સામે જોઈને વાત કરવાની છે. બિલકુલ તમારે એવું સમજવાનું છે કે સામે જે કેમેરો છે ને તે કોઈ માણસ છે, તે કોઈ વ્યક્તિ છે ને તેને તમારો મિત્ર બનાવી લેવાનો છે અને તમને પછી એવી મજા આવશે ને કે ખરેખર તમે તેને મિત્ર સમજી અને વાતો કરી શકશો અને સામેવાળા જોવાવાળાને પણ એવું લાગશે કે તમે તેની આંખોમાં આંખો નાખી અને વાત કરો છો. અત્યારે જે હું બોલું છું ને તો તમને એવું લાગતું હશે કે ભાઈ હું તમારી સાથે તમારી સામે જોઈ અને વાત કરી રહ્યો છું, પણ ખરેખર તમે તો છો નહીં. હું તો આ મારા રૂમની અંદર બેસીને વાત કરી રહ્યો છું. તો મારી સામે કોણ છે? મારી સામે છે મારો ફોનનો કેમેરો અને જેની સામે હું જોઈને અત્યારે વિડીયો બનાવી રહ્યો છું. પછી તમારી પાસે મોબાઈલ ફોન હોય કે મોટો કેમેરા હોય, પણ તમારે જોવાનું છે તેના લેન્સની સામે, જેથી કરીને તમારો આઈ કોન્ટેક્ટ બને અને જોવાવાળા અને તમારા બંનેની વચ્ચે એક બોન્ડિંગ બને અને એ બોન્ડિંગ તમારા વિડીયોને મજબૂત બનાવશે. એક્ઝામ્પલ હું આપું મિત્રો, તો આપણે આપણો એક કેમેરો લઈ લઈએ અને હું તમને બોલીને બતાવું કે કઈ રીતે લેન્સની સામે જોઈને બોલશો તો ઇફેક્ટ આવશે અને કઈ રીતે તમે સ્ક્રીનમાં જોઈને બોલશો તો ઇફેક્ટ આવશે. હવે મિત્રો, મેં મારો કેમેરો લઈ લીધો છે. શોર્ટની અંદર કહું તો આ કેમેરાની અંદર આ રીતે એક સ્ક્રીન આવે છે જે ફ્લિપ સ્ક્રીન હોય છે. ઘણા બધા યુટ્યુબર આ ટાઈપનો કેમેરો વાપરે છે, મારી પાસે પણ છે. પણ વસ્તુ મારી એ કહેવાની છે મિત્રો કે જ્યારે આ સ્ક્રીન હોય છે અને આ લેન્સ હોય છે, આ બંનેની અંદરથી જ્યારે પણ તમે વિડીયો બનાવો ને તો લેન્સની સામે જોઈને બનાવવાનો છે, ના કે તમારે સ્ક્રીનની સામે જોઈને. હવે અત્યારે સપોઝ હું વાત કરી રહ્યો છું તો જોઈ રહ્યો છું હું લેન્સની સામે, તો આ રીતે તમને પણ લાગશે કે હા ભાઈ ખરેખર હું તમારી સાથે વાત કરું છું. પણ એની જ જગ્યાએ હવે તમે જોઈ શકો છો કે હું સ્ક્રીન સામે જોઈને વિડીયો બનાવું છું. હવે તમને કેવું લાગે છે? મારી આંખો તમારી આંખો સાથે મળતી નહીં હોય. ફરી હું લેન્સ સામે જોઉં છું તો તમને લાગશે કે હા હું તમારી સાથે જ વાતો કરું છું. એટલે આ રીતે લેન્સની સામે જોઈને તમારે વાતો કરવાની છે. એટલે આ ટિપ્સ ખરેખર તમે સેવ કરીને રાખજો, ક્યાંક લખીને રાખજો કે જ્યારે પણ તમે વિડીયો બનાવો તો તમે તમારા કેમેરાના લેન્સની સામે જોઈ અને વિડીયો બનાવજો, ના કે સ્ક્રીનની સામે જોઈને. હવે બીજી વાત મિત્રો, જ્યારે પણ તમે વિડીયો બનાવો ને ત્યારે એવા વિચાર બિલકુલ ના કરો કે ભાઈ હું કેવો દેખાઉં છું કે કેવી દેખાઉં છું. કેમ કે આ બધાને પ્રશ્ન આવે છે, મારા વાળ કેવા હશે, હું કેવો દેખાતો હશે, મારો લુક કેવો હશે. લુકને મારો ગોલી, લુકથી કોઈ લેવા દેવા નથી. તમે કેવા દેખાવ છો એનાથી કોઈ મહત્ત્વ નથી. હું પોતે બહુ સારો નથી દેખાતો તો એનો મતલબ એવો નથી કે હું વિડીયો ના બનાવું. મારી અંદર જે નોલેજ છે એ હું તમને આપી રહ્યો છું. અને કહેવાય છે કે અંતરથી ઉજળા હોવા જોઈએ, ચહેરાથી કંઈ લેવા દેવા નથી. આપણું જે નોલેજ છે ને એ સામેવાળા વ્યક્તિને બરાબર મળશે તો એ આપણો વિડીયો જોશે અને શેર પણ કરશે. એટલે તો આ મારા વિડીયો તમે જુઓ છો અને શોર્ટ ટાઈમની અંદર 15,000 સબસ્ક્રાઈબર પણ તમે પૂરા કર્યા છે. જેમ કે હું વિડીયો પણ વધારે નથી મૂકતો. એટલે સૌથી પહેલાં તમારે ડર કાઢી નાખવાનો છે કે લોકોને હું કેવો દેખાઉં છું. બિલકુલ ડર્યા વગર તમારે બોલવાનું છે અને બિંદાસ રીતે તમારે જે પણ વાત હોય તે કેમેરાની સામે મૂકી દેવાની છે, જે રીતે મેં કહ્યું લેન્સની સામે એકદમ જોઈને. હવે તમે શીખી ગયા કે લેન્સની સામે જોઈને બોલવાનું છે. આપણે આપણા લુકની કોઈ ચિંતા નથી કરવાની. એનાથી આગળ વધીએ તો આપણે વિડીયો બનાવવાનો છે અને તમે જાણો છો કે વિડીયો બનાવો છો ત્યારે તમે જ હોવ છો, તમારી આસપાસ કોઈ હોતું નથી. જ્યારે હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું તો આખા રૂમની અંદર બસ હું એકલો બેઠો છું, અહીં આગળ કોઈ નથી. એટલે મારી કોઈ ભૂલ થઈ છે ને તો ગભરાવાની મારે બિલકુલ જરૂર નથી, કેમ કે હું વિડીયો એડિટ કરીશ ત્યારે એટલા પાર્ટને હું કટ કરી દઈશ. મારી ઘણી બધી ભૂલો થાય છે, જ્યારે હું બોલું છું રીટેક પણ કરું છું. હા, હું કોઈ સ્ક્રિપ્ટ નથી લખતો અથવા તો વાંચીને નથી બોલતો, નથી કોઈ તૈયારી કરતો. જ્યારે પણ હું વિડીયો બનાવું છું તો નેચરલી આ રીતે બનાવું છું. એટલે આપણે બિલકુલ ગભરાવાનું નથી. કોઈ ભૂલ થઈ ગઈ તો એડિટ તો આપણે જ કરવાનો છે. જ્યારે આપણે એડિટ કરશું ત્યારે પાર્ટ કટ કરી દઈશું અને એકવાર આપણી ભૂલ થઈ તો ફરી બીજી વાર બોલીને બનાવશું, બીજી વાર થઈ તો ત્રીજી વાર બનાવશું. હું એમ કહું કે 100 વાર કેમ ના બનાવવો પડે વિડીયો. તમે આ રીતે વિડીયો બનાવશો ને, પહેલા વિડીયોની અંદર કોઈ ભૂલ હશે, બીજી વાર બનાવો, ત્રીજી વાર બનાવો, 8થી 10 વિડીયો બનાવશો ને તો પહેલો વિડીયો અને 10મો વિડીયો તમે જોઈ લેજો. 10મા વિડીયોની અંદર તમે જાતે કહેશો કે હવે બરાબર થઈ ગયું, હવે મને બોલવાનું ફાવી ગયું. એટલે એકદમ હું એમ કહું છું કે રોકાવાનું નથી, આપણે વિડીયો બનાવતા રહેવાનું છે. આપણે તો એડિટ કરવાનો છે, ગભરાવાનું કેનાથી છે? ભૂલ થઈ ગઈ તો વિડીયો ડિલીટ કરી નાખવાનો છે. એટલે એ પ્રશ્ન જ નથી કે મારી કોઈ ભૂલ હશે તો શું થશે. ભૂલ હશે તો તમે એડિટર છો, તમારે તેને ડિલીટ કરી દેવાની છે. હવે આગળની વાત કરીએ મિત્રો, તો જ્યારે પણ તમે કેમેરા સામે જઈને બોલો અને તમારો વિડીયો બનાવો ને તો તમારી બોલવાની સ્પીડ અવર ન હોવી જોઈએ. એટલે કે હું ઝડપ ઝડપથી બોલું. હવે આ જ વિડીયો હું આ રીતે બોલાવું, હાલો મિત્રો કેમ છો, અને આપણે બનાવવાના છે આજે કેમેરા ઉપર વિડીયો, કેમેરાની અંદર કઈ રીતે બોલવું, કઈ રીતે જોવું, તો તમને નહીં ગમે, કેમ કે એટલી સ્પીડની અંદર બોલીશ તો તમને સમજાશે નહીં. અને ના તો એકદમ ધીરે ધીરે બોલવાનું છે. હવે આ જ વિડીયો હું આ રીતે બોલીશ મિત્રો કે હાલો મિત્રો, આજે આપણે કેમેરા વિશે શીખવાનું છે, કેમેરા સામે જોઈને કઈ રીતે બોલવાનું છે, તો આ રીતે પણ હું ધીમે બોલીશ તો તમને નહીં ગમે. એટલે ના તો બહુ ફાસ્ટ, ના તો બહુ સ્લો, આપણે વાત કરવાની છે એકદમ નોર્મલ આપણી જે સ્પીડ હોય છે તેની અંદર, કે સામેવાળા વ્યક્તિને સમજાય અને તેને આપણી બધી વાત ક્લિયરલી તેના મગજની અંદર ઉતરે. હું માનું છું મિત્રો કે વિડીયો થોડો લાંબો બની ગયો હશે અને હજી પણ બનશે, પણ આ બધા પોઈન્ટ ખૂબ મહત્ત્વના છે. આ રીતે તમે વિડીયો બનાવશો તો તમને કેમેરાની સામે કોન્ફિડન્સ આવશે. હવે આપણે આગળ વાત કરીએ ને, તો જ્યારે પણ તમે વાત કરો તો તમારા સાથે સાથે જે મારા હાથ હલે છે ને મિત્રો, તેને બોડી લેંગ્વેજ કહેવામાં આવે છે. એટલે જ્યારે તમે વાત કરો ત્યારે એ વાત મુજબ તમારા હાથના હલનચલનનું મહત્ત્વ હોય છે. અને જ્યારે પણ તમારા હાથ અને તમારા ચહેરાના એક્સપ્રેશન, તમારા બોડી લેંગ્વેજ તમે જે બોલો છો તેની સાથે મેચ થઈ જશે ને તો વિડીયોની અંદર ચાર ચાંદ લાગી જશે ને જોવાવાળાને મજા આવશે. એટલે એ વાત પણ યાદ રાખજો કે જ્યારે પણ તમે બોલો ત્યારે હાથનું હલવું જરૂરી છે. હવે આ જ વિડીયોને આ રીતે હું હાથ નીચે રાખી અથવા તો પાછળ રાખી અને બોલું કે કેમ છો મિત્રો, મજામાં છો કે નહીં, તો તમને મજા નહીં આવે. પણ સાથે સાથે જો મારા હાથ આ રીતે એક્સપ્રેશન આપતા હશે, મારા ચહેરાની અંદર હાવભાવ બદલતા હશે, તો તમને તે વિડીયોની અંદર જોવાની મજા આવશે. હવે તમને ખરેખર મજા આવી રહી છે ને, જે પણ હું સમજાવી રહ્યો છું તે સમજાઈ રહ્યું છે ને, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આગળ વધીએ ને મિત્રો, તો તમારે તમારા વિડીયોને જાતે જોવાના છે. શૂટ કરી લીધા પછી તમારે બેસી અને એ વિડીયોને જોવાના છે. જ્યારે તમે જોશો ને તો તમે નોટિસ કરશો કે આ જગ્યાએ મેં ભૂલ કરી છે અને એ ભૂલને તમે સુધારી શકશો. એટલે તમારા વિડીયો શૂટ કરો, તમે જાતે જુઓ, તેની અંદર તમે ઓબ્ઝર્વેશન કરો, તમારી ભૂલોને તમે જાતે શોધતા શીખી જશો ને તો પછી તમે તે ભૂલોને સુધારી પણ શકશો. હવે છેલ્લી અને ફાઇનલ ટિપ્સ મિત્રો, કે જ્યારે પણ તમને એવું લાગે કે તમે ફ્રી છો તો ઘરની અંદર તમારે અરીસો હશે, દરેકના ઘરની અંદર અરીસો હોય છે, તો અરીસાની સામે જોઈ અને તમારે વાતો કરવાની છે. બિલકુલ ગભરાવાનું નથી. અરીસાની અંદર તમારી આંખોની અંદર આંખો મેળવી અને તમારે વાતો કરવાની છે. આવું તમે રોજ કરશો ને તો હું ગેરંટી આપું છું કે 10થી 15 દિવસની અંદર તમે નોટિસ કરશો કે તમારું બોડી લેંગ્વેજ એકદમ મેચ થાય છે તમારા બોલવાની અંદર, તમારા બોલવાની અંદર પણ સુધારો આવી ગયો છે, તમારું કોન્ફિડન્સ લેવલ પણ વધી ગયું હશે. અને આ રીતે તમારે અરીસાની સામે પ્રેક્ટિસ કરી અને પછી કેમેરાની સામે બોલવાની ટ્રાય કરવાની છે. ગમે તેટલા વિડીયો શૂટ થાય ગભરાવાનું નથી. મેં કીધું એમ એડિટ તમારે કરવાનું છે. સારો ના આવ્યો હોય, તમારાથી કંઈ ખોટું બોલાઈ ગયું હોય કે કેમેરાની અંદર ઘણી બધી વાર આપણે ના બોલવું હોય તો આપણાથી કંઈક બીજું બોલાઈ જાય છે, તો આપણે ડિલીટ કરી દેવાનું છે, એડિટની અંદર કટ કરી દેવાનું છે. એડિટર આપણે જાતે છે, કાંઈ ગભરાવાની જરૂર નથી. આ વિડીયો કોઈ દુનિયાને દેખાવાનો નથી. અત્યારે હું વિડીયો બનાવી રહ્યો છું, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્યાં તમને દેખાવાનો છે? હું ડિલીટ કરી દઈશ, કટ કરી દઈશ અને જે સારું હશે એ હું તમને બતાડીશ. એટલે આ રીતે આપણે વિડીયોની અંદર માહિર બની જશું, કેમેરાની અંદર માહિર બની જશું, તો લોકોને આપણા વિડીયો જોવા ગમશે. તો આ હતી કંઈક મારી ટિપ્સ મિત્રો, કે જે કેમેરાની સામે બોલવાની અંદર તમારી મદદ કરશે. અને સૌથી હું મોટી અને મહત્ત્વની વાત કરું તો અત્યારના જે ભ્રષ્ટ અધિકારી અને નેતાઓ જે સાલા ખોટું જ કરે છે, પણ ક્યારેય તેને જોયા છે કે બોલવાની અંદર ગભરાય છે? લોકોને કેવા કેવા વાયદા આપી દેશે જે પૂરા કરવાના હોતા નથી, તે પોતે જાણે છે, પણ વાયદા કેવા કરે છે. એટલે આપણે એ જોઈ લેવાનું છે કે જે એ લોકો જે ખોટું જ કરવાના છે છતાં તેને કોઈ ગભરાટ નથી, તો આપણે તો સાચું બોલીએ છીએ અને લોકોને કંઈક ઉપયોગી માહિતી આપીએ છીએ, તો આપણે કોનાથી ગભરાવાનું? એટલે ગભરાવાનું કોઈના બાપથી નથી. આની અંદર આપણે કોઈ માણસની સાથે કમ્પેરિઝન નથી, પણ કેમેરાની અંદર આપણે જોઈ અને બોલવાનું છે, સારી રીતે વિડીયો બનાવવાના છે અને યુટ્યુબની અંદર આગળ વધવાનું છે. તો ફરી મળીએ આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.